લેતો
તો લાવવું પડશે તો મને તો રહેવાતું નહીં, તમને ખબર નહીં.
તો હવે ખાવ ખાવ ના કરતા, ગરબાની વાતો કરો, હું લઈને આવું.
આવજો. ભલા મોણા, બકરાજી આયોજન કોઈ નાના મોટું નહીં રાખે, દસ લાખ નું આયોજન રાખેલું છે, એટલે કોઈ પચીસ પચાસ રૂપિયા ખાવામાં કોઈ મરી નહીં જવાનો હું.
એટલે બકરાજી શું કહે વિકાસજી? અરે બધે એવું જ હોય છે.
પણ આખો દાડો ઊણો જ હોય છે એ.
હવે છે કે ઘેર બૈરું ખવડાવે નહીં ખવડાવતું?
આ લોકોને કોણ ખબર આવે? આ લોકો માટે સ્પેશિયલ પાંચ કિલો લોટ કે બોધવો પડે.
તમે તાર અમન છો બૈરા.
જય માતાજી.
એટલે માતાજી હોય છે હે? ઓમ ઓમ ફરીદાક પેલી બાજુ.
પાછળ નહીં.
એટલે બકરાજી આ તો દારૂ પીને જ આવ્યું લાગે.
સોમાજી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
એ તું વાજે બે.
એટલે કપાજી આજ તો હાથવું તું તમારે
શું હાથવાનું ભાઈ? જો આપણે નવરાત્રી હાથવા આયોજન હાથવા જ આયા છો.
તો દારૂ છે પીવાનો આવે છે
એટલે ભાઈ આયોજન સાહેબ તમે ઓભળો, ચમ અહીંયા બેસી ગયો ખુરશી ઉપર? હે
અને અમને ભોય બેહાર્યા.
તમે ઉભા થાજો.
બકરાજી જો આપણે આયોજન કોઈનું ખરાબ કરતા નહીં. છ મહિનાથી બંધ કર્યો છે દારૂ, એટલે છે ને આપણે ટૂંકી વાત દારૂ લે કોઈ આપણી હોય એન્ટ્રી નહીં કરે.
આ તમારે નોરતામાં ખબર છે કે મારે ગરબા રમવા જવાનું છે, ચો લગાવવાનું આવે છે?
ચો લગાય નહીં લગાવ્યું
એટલે આ બેક મારે છે.
એ તો આરે પીતા હતા, ઈરે પીને આ હું નહીં પીતો.
એટલે બકરાજી
મૂચો પીધો છે.
ઓને ના હોય તો તમે અમે અમે બેહી રહ્યા, ઓને રમાડજો એકદમ નો.
કે પછી કઈ નંબર પ્રમાણે હોય.
બકરાજી
તમે ચાલુ કરો,
આયોજનમાં ગરબા ચી રીતના છે?
લે ગભાજી, આ તમારા ઘરના હતા ઘરે?
શું હતું
એટલે ખાવા જાવ છું એટલે
નહીં બનાય કશું? હા બાબા
બકરાજી તમે નંબર ખોલો ના ભાઈ, ના યાદ આવે કરો હોયથી.
હારું, મારી વાત સાંભળો. હવે પીધું ભલે પીધું, ગોમ ના છે તો કોઈ ગાડી મેલવાના નથી, બખાડો કરવાનો નહીં હો. તો પણ કઈ આયોજન બગાડવાનું નહીં પાછું.
બંધ કરે છે છ મહિના.
હોભળો, હા એને લાગી જાય તો હું જાઉં તો હું જ જીતી જવાનો, મને ખબર છે.
એ
તમને મને એવું લાગે છે ગોમ બહાર કાઢવા પડે, મેલ દો કે
અલ્યા પણ આ મારા કોમના જ છે,
હા તમને આલુ લાવ.
તમે તાર જીતો એટલે લઈ જાજો.
પણ હું જીતવાનો છું મને ખબર છે.
બકરાજી એટલે ગોમ વાળો તમે રિસ્કા લઈને આયા? હવે ચો શેઠું હતું આ રિસ્કા, આ પાણી મેલ દો.
ઓ ભાઈ બધા ઉભા થાઓ.
ઓ કપાજી, વચ્ચેથી ઓય ટળો કે.
શું કહો કહો બકરાજી?
જો ભાઈ, આપણે આ ચિઠ્ઠીઓમાં નંબર લખેલા છે.
હા બોલો.
એટલે ખાવા માટે ના તો માર સેતુજી એટલે પેલું હું ખાઈશ.
હોય સારું.
તમે એક કામ કરો, એ નંબરની વાત નંબર એ પેલા ઓનો નંબર આલજો, પછી જાય.
આ મકા પીવે, આ મકા ભૂખનો આટો લઈ ગયો છે.
ગંધ મારે છે નવરો.
જો આ નંબર લખેલા છે, જેનો પ્રથમ નંબર ખુલશે એને નાચવાનું છે ગરબે, બરાબર છે, રમવાનું. અને એ રમી જશે, ડિસ્કાઉન્ટ હું કરીશ કે શું કર્યું છે, બરાબર?
હા વાત કહું, ઓ અને કાઢો ના આપણા આયોજનની બધી આબરૂ જાહે.
બધું મને ખબર છે, શાંતિ રાખો તમે. ઓય બધા
ઉભા થો.
તમારા વાદે કરીને તો ગામમાં કોઈ, તમારા કારણે ગામમાં કોઈ છોડ્યું નહીં હાલતું કોઈને.
જો બકરાજી,
સાઈડમાં ભારો
ગંજ મારે નવરો.
આ બાઈક ને રિક્ષા કોઈ સમજે નહીં પડતી બકરાજી.
એ સોમાં મેલી છે.
એટલે પેલું
હવે તમે તમારું પેપુડું બંધ કરશો કે હું આ કોમ આગળ વધારું?
પણ તમે પાસે વધારે પેલા શોખ કરો કે શેના માટે લાવ્યું છે હું એમ કહો.
એ નહીં કરવી કોઈ.
તમે ઓફળા રહેવા દો. હજી સેતુજી નાસ્તો લઈને આવે ને તો તારે અડધો અડધો હું તમને આલીશ.
એ સો સો એટલે શું આરે શું રાખ્યું એ?
ઇનામ ઇનામ હોય
તો તો ગપાજી જીતશે,
હા તો હું ભરો.
ગપાજી જીતશે પહેલો નંબર. તમે ઘેર જતા રહો ગોમારો.
હવે બંધ થઈ જાઓ, શાંતિ રાત જાળવશો થોડીક.
હા,
એક એક જ હેલો સમાજ, તમે આ ચીડી એક સેતુજીની કશો લો એક
એક મિનિટ. હે માં, પહેલો નંબર મારો લાવજે.
પ્રથમ ભાઈ, પ્રથમ નંબર
પેલો
સોમાજીનો.
સોમાજીનો બરોબર.
સોમાજી, તમે હવે ચાલુ કરો હડો.
હા બોલો. આપણા બકરાજી, મારો નંબર ભલે પહેલો નંબર છે બરાબર, પણ ઓને આલો નંબર અને ઓને કાઢો.
હા હા, એવું કરવું છે?
હા, એવું જ કરવું છે.
એટલે તમે તો એમ કહેતા હતા કે ખાવાની ચીઠી છે
હા, એટલે ધીરે ધીરે આવે બધી. લો ભાઈ,
હા,
પ્રથમ નંબર આલ્યો તમને, ચાલુ કરો હડો હવે.
ગરબે રમવાનું છે.
ગરબે તો રમી નાખું હાલ જ, બરોબર. પણ બીજે બીજે કોઈ વગાડવાનું નહીં
જાતે રમવાનું, જાતે કૂદવાનું હોય અને જાતે ઇનામ જીતવાનું.
એમ.
રમો હવે.
એની ફાર્મસી તમે ચિંતા ના કરો. ગપાજી છે ને, આ ત્રણે ત્રણ આઈટમ રાખી ને નંબર કે બી બે બે હું લઈ જઈશ. પહેલો નંબર મારો આવશે. હા, અને હું તો કલાકાર હતો. હું મારી જવાની ગીત ગાતો ને તો છે ને પડી પડી છે ને ગોમના ચાર કિલોમીટર સીટે રમતા મોસો.
હા હા, બહુ કલાકારના હવા લીધા, દેશીમાં ઉતરો ખબર પડે.
ભાઈ બીજા બધા બેસી જાઓ સાઈડમાં, વ્યવસ્થિત. ચાલો
જો ભાઈ આપણે રમવાનું ફોન રાખતો ને ફોન રાખો તમે.
હા લાવો, ઉભા રહો, મને લખી નાખવા દો. અને કોણ આમાંથી સારો માણસ કોણ છે? તમે ઘરમાં જ ઊભા થઈ જાઓ, તમે બે હા ભાઈને મૂકવું એટલે સ્ટાર્ટ કરાવો, બરાબર?
હવે બેહું
બે બે કશો વચ્ચો વચ જતા રહો, વચ્ચો વચ બસ.
પૂછીને બેહું હારું.
એટલે તો રમી રાખ ભાઈ, અમે ઘાસ સારવા નહીં આવ્યા, અમારે રમવાનું છે અહીંયા.
એ મારે છે ને બે વિકમ વાયો બાજરો ખાતા જા.
ટપા અડધો કલાક થી રમવું રમવું ખરે, રમી રહ્યા કી.
રેડી?
ચલો શૂટિંગ એ મોબાઈલમાં ઉતરે છે બધી રીતે. રેડી? હરમલજી કહી દો, માતાજીની જય બોલાવી સ્ટાર્ટ કરાવી દો. ચલો
બોલો જોગણી માત કી.
જય.
જય.
ચાલુ કરો હવે.
સ્ટાર્ટ.
મેં તો થોડો પીધો ને ઘણો થળિયો રે, મધરો દારૂડો મેં કે છે.
લે બકરાજી,
મેં તો બે પવાલી નો પીધો રે, દારૂડિયો મેં કે છે.
લે બંધ કરો બંધ કરો, આવું ના સારું લાગે.
એ એ પોત વાગે ને પગ મારા દુખે, એ પોત વાગે ને પગ મારા દુખે.
આ નોરતા છે કે આ તો ચેવા ગીત ગાય છે?
આ પડ્યો જુઓ, હું કહેતો તો તમને
જો ઇનામ લીધું.
આ ઇનામ લેવા આયા લ્યો હોય.
લઈ રે એને એમ જા.
એ એક મિનિટ,
શાંતિ જાળવો, શાંતિ જાળવો ને ભાઈ. જો લો તમારો નંબર, તમારું ઇનામ લાગ્યું છે, બરાબર? એ તમને હોજે મળી જાય. આ નંબર હાચવજો હો.
એ તો બકરાજી સાચી વાત, તમારી બધી સાચી વાત. ઇનામ લાગ્યું લાખ રૂપિયાનું. ગાભાજી ગાભાજી ખબર હતી કે મને જ લાગે, પણ ઇનામમાં શું લાગ્યું?
એ બધું અત્યારે ના કહેવાય બધું. જો હળો, એ હોજે બધું ખુલશે. જો ના પટી ગયું, એક જ લીટી હોય હો.
એક ગરબો ગાઉ હાલો લાગ્યો ને
હા મને માતાના તમે ગરબે રમ્યા છો ને તો આમ હરખ નો માતો ને. જો
હારું તાર ગભાજી જાય અમે મસ્ત.
હા અહીં આવજો.
હારું લો એ જય શ્રી કૃષ્ણ.
હા
એ તું જા જા વાથી જા.
મારા ગરબે રમવા આવ્યા છો કોઈ. જો હવે ભાઈ પ્રથમ નંબર આપણે સોમાજીનો હતો. સોમાજી આવી જાઓ તમે.
હા બોલો.
એ ભાઈ બીજો નંબર મારો છે.
હવે
એટલે લેવા દો ને અહીંયા
ના ભાઈ ના,
એટલે આ પ્રથમ ખુલ્યો તો નંબર એનો.
પણ હું શું કરું તો શું કામ દીધો અહીંયા?
તારે નાસ્તો આવે છે, મેલ લે તું.
નાસ્તો આવે છે?
હા નાસ્તો આવે છે.
જો તમે.
બકરાજી આપણું રમવાનું એવું છે ને તો પેલો નંબર લીધા વગર આપણે રહે નહીં.
હા મને ખબર પડી ગઈ છે.
હા
કરો સ્ટાર્ટ કરો હળો.
એ બકરાજી, મને ગરબા ગાતા તો નહીં આવડતો, પણ તમે ગો ને હું રમું.
હા, એવું હે?
હા
સારું, એક કામ કરે, ટેબલ લાવજો પેલી મકા, તડકો આમાં કા વધારશે. ટેબલ લો.
લઈ લો.
હા, લઈ જાઓ. એટલે તમને રમતા ફાવે અને બે કહો.
હા,
આ વચ્ચે વચ્ચે આવતા રહો વચ્ચે.
અરે બચ્ચો બસ.
હા હા, હું ગરબા ગાઉં એટલે તમે રમો હો.
હા ગો. હા,
વટ પાડી નાખો તાર હો.
ઓ ભાઈ, ઓય છોટો કે
અરે ઇનામ લેવાનું.
કેમ બધું બદલી નાખ્યું?
મને એવું થાય કે તને બદલી નાખવા છે. ઓય આવતા.
પણ હું તો બે એવું નહીં.
એટલે આ ચાલ છે બે હો કે આમ તો દીધી. કરો સમાજ સ્ટાર્ટ કરો. તો હવે ચાલુ કરશે.
હા કરી દો.
એટલે હવે બધા સપોર્ટ કરો. તમે વચ્ચે વચ્ચે આવતા રહો.
હા બચ્ચો બસ.
ચાલુ તો કરવા દો.